મને ઝાડ હેઠા ઉતરો ને.
કાન સડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને.
મારા જશોદા ના નંદલાલ હેઠા ઉતરો ને.
મારા જશોદાના નંદલાલ હેઠા ઉતરો ને.
મારા વસ્ત્ર દયો નંદલાલ હેઠા ઉતરો ને.
મારા વસ્ત્ર દિયો નંદલાલ હેઠા ઉતરો ને.
કાન સડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો
ને. કાન સડ્યા કદમને ડાળ હેઠા ઉતરો ને.
મારા જશોદા ના નંદલાલ હેઠા ઉતરો ને.
મારા જશોદાના નંદલાલ હેઠા ઉતરો ને.
મારે જવું છે જળ જમના ભરવા.
મારે જાવું છે જળ જમના ભરવા.
મને રોકો નહીં નંદલાલ હેઠા ઉતરો ને.
મને રોકો નહીં નંદલાલ હેઠા ઉતરો ને.
કાન સડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને.
મન સડ્યા કદમને ડાળ હેઠા ઉતરો ને.
મારા જશોદા ના નંદલાલ હેઠા ઉતરો ને.
મારા જશોદાના નંદલાલ હેઠા ઉતરો ને.
મારે જાવું છે ગોરસ મેળા વેસવા.
મારે જાવું છે ગોરસ મૈડા વેસવા.
મેં તો રોતા મેલ્યા નાના બાળ હેઠા ઉતરો ને.
મેં તો રોતા મેલ્યા નાના બાળ હેઠા ઉતરો ને.
કાન સડ્યા કદમને ઝાડ હેઠા
ઉતરો ને. કાન સડ્યા કદમને ડાળ હેઠા ઉતરો ને.
મારા જશોદા ના નંદલાલ હેઠા ઉતરો ને.
મારા જશોદાના નંદલાલ હેઠા ઉતરો ને.
તમે બે માને બે બાપના.
તમે બે માને બે બાપના.
તમે ભરવાડના ભાણે હેઠા ઉતરો ને.
તમે ભરવાડના ભાણે હેઠા ઉતરો ને.
કાન સડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને.
કાન સડ્યા કદમને ડાળ હેઠા ઉતરો ને.
મારા જશોદા ના નંદલાલ હેઠા ઉતરો ને.
જશોદાના નંદલાલ હેઠા ઉતરો ને.
તમે આ હીરડામાં ઉજરેલા.
તમે આ હિરડામાં ઉજરેલા.
તમે માગીને પીતા સાસ હેઠા ઉતરો ને.
તમે માગીને પીતા સાસ હેઠા ઉતરો ને.
કાન સડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને.
કાન સડ્યા કદમને ડાળ હેઠા ઉતરો ને.
મારા જશોદાના નંદલાલ હેઠા ઉતરો ને.
મારા જશોદાના નંદલાલ હેઠા ઉતરો ને.
કાન એવી અમારી વિનંતી.
કાન એવી અમારી વિનંતી.
તમે સાંભળો જશોદાન લાલ હેઠા ઉતરો ને.
તમે સાંભળો જશોદાન લાલ હેઠા ઉતરો ને.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલ બકુ, તાર બોલું કે.